નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આગામી 4 દિવસ વરસાદ ભૂક્કા બોલાવશે. અંબાલાલ પટેલની નવી આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ચોમાસાનો મિજાજ આગામી દિવસોમાં વધુ તોફાની બનવાનો છે. હવામાન વિભાગ અને હવામાન મોડેલ્સના આધારે બંગાળની ખાડીમાં આગામી 15 દિવસમાં 4 લો પ્રેશર સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જે ગુજરાત અને રાજસ્થાન પર સીધી અસર કરશે. આ સિસ્ટમમાંથી બે ખૂબ જ મજબૂત હશે, જે વેલમાર્ક લો પ્રેશરથી ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી પણ પહોંચી શકે છે. આની અસરથી ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં આગામી 4 દિવસમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલે અગત્યની ચોંકાવનારી આગાહી કરી છે, જેમાં રાજ્યમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે. જામનગર, દ્વારકા, પોરબંદરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. રાજ્યમાં અનરાધાર વરસાદની આગાહી કરાઈ છે. મોટાભાગના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે અને અનેક વિસ્તારોમાં 12 ઇંચથી વધુ વરસાદ પણ પડી શકે છે. મિત્રો, સાથે જ હાલ વાતાવરણમાં 4 સિસ્ટમ સક્રિય છે અને હજુ પાંચમી સિસ્ટમ સક્રિય થશે. ગુજરાતમાં વિરામ બાદ હવે ફરીથી આગામી દિવસોમાં વરસાદનું જોર વધશે. રાજ્યમાં વરસાદની 5 સિસ્ટમ સક્રિય થતા 20 ઓગસ્ટ સુધી સામાન્યથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે 23થી 25 ઓગસ્ટ સુધીમાં મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતા નદીઓમાં પૂરની સ્થિતિ પણ રહી શકે છે. સાથે જ ગણેશ ચતુર્થીના સમયે પણ વરસાદી ઝાપટાથી લઈને ભારે વરસાદ પણ રહી શકે છે. સાથે જ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 15 દિવસનો વરસાદ ખેડૂતો માટે ખૂબ જ મહત્વનો ગણાશે. જો કે તેમણે ચેતવણી પણ આપી છે કે 29થી 31 ઓગસ્ટ સુધીમાં વરસાદી પાક માટે સારો નથી. જો વરસાદ રોકાઈને વરાપ નીકળે તો પાકને સૂર્યપ્રકાશ મળશે અને સારો વિકાસ થશે. અંબાલાલ પટેલે એક મહત્વની ચેતવણી પણ આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 15 દિવસ સુધીનો વરસાદ પાક માટે સોના સમાન છે, પરંતુ 29થી 31 ઓગસ્ટ સુધી પડનારો વરસાદ ખેતી માટે સારો નથી. આ દિવસો દરમિયાન પડનારો વરસાદ પાકને નુકસાન કરી શકે છે. આથી ખેડૂતોને આ સમયગાળા દરમિયાન ખાસ સાવચેતી રાખવી જોઈએ.
સાથે જ તે બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમ હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, જે મહારાષ્ટ્રના કાંઠે પહોંચીને વધુ મજબૂત બનશે અને ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. સાથે જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 5થી 10 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 3થી 5 ઇંચ વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસશે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 5થી 10 ઇંચ, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 3થી 6 ઇંચ વરસાદ વરસશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.